હવે તું સમજી લેજે, હું અસલ મેલડી બોલું છું. બોલ હવે તારે હું જવાબ જોઈ છી?
આ તો ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું.
તને ધોરે તું સમજી લેજે.
હા, ધમકીઓ દેવાનું ચાલુ કરી દીધું તે તો.
નહીં, તને ધમકીઓ નહીં, તું સમજી લેજે, હું માં બોલું છું.
તો માં કોઈનું ખોટું ન કરે અને માં ખોટે ઊભી ન રહે એટલી મને ખબર પડે.
રાજકોટમાં ધરમનગરમાં રહેતી બાવીસ વર્ષીય એક મહિલાએ અમરેલીના મુકેશ ભેસાણિયા અને તેની પત્ની રાધિકા ઉપરાંત વિસાવદરના સુનિલ રાવળદેવ, દિનેશ રીબડિયા અને એક અજાણ્યો ભુવો તથા રાજકોટની ભારતી પ્રકાશ ગોંડલિયા સામે Amreli તાલુકા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણે જણાવ્યું હતું કે તેને સંતાનમાં ત્રણ વર્ષનો દીકરો છે અને પતિ સાથે છૂટાછેડા થયા બાદ માવતરે રહેતી હતી. માતા પિતા સાથે પણ અણબનાવ થતાં પરિસ્થિતિ વિપરીત બની હતી. યુવતીની માતાએ આ અંગે તેની બહેનપણીને વાત કરતા બહેનપણી ભારતીએ અમરેલીમાં રહેતા જમાઈ મુકેશ પાસે તેની દીકરીને મોકલવા કહ્યું હતું. આ યુવતી Amreli આવતા મુકેશે તેણે તાંત્રિક વિધિમાં ફસાવી હતી. માથે મેલું છે અને અઘરું કામ છે, એકલાથી નહીં થાય તેમ કહી વિસાવદરના Bhuva અને અન્યને સામેલ કર્યા હતા અને વિધિના બહાને ત્રણ પોઈન્ટ તેર લાખની રકમ પડાવી હતી. એટલું જ નહીં, મુકેશે મેલું કાઢવા શરીર સંબંધ બાંધવો પડશે તેમ કહી જુદા જુદા ડર બતાવી દુષ્કર્મ આચર્યું હતું અને ત્યારબાદ પોતે પૈસા કમાવવા જુદા જુદા લોકોને બોલાવી તેના પર દુષ્કર્મ કરાવ્યું હતું. માતાને કંઈક અજુગતું લાગતા પોતાની દીકરીને રાજકોટ પરત લઈ ગયા હતા, જ્યાં સમગ્ર ઘટના જાણ્યા બાદ આજે યુવતીનો પરિવાર આ અંગે ફરિયાદ નોંધાવવા Amreli તાલુકા પોલીસ મથકે દોડી ગયો હતો.
એની સાથે મારે પહેલાં સંપર્ક થયો અને મારા ઘરમાં જરાક પ્રોબ્લેમ હતી મારા છોકરા બાબત અને મારા ઘરવાળા બાબત. એમાં મારી છોકરીનું છૂટું થયેલું હતું, એટલે મારી છોકરીને ખોટો માનસિક ત્રાસ ઘરના બધા આપતા હતા. તો મારી બેનપણીને મેં આ બધી વાત કરી, એટલે મારી બેનપણીએ મને એ જણાવ્યું કે તું જે તારી પાસે પૈસા, ટકા, ઘરેણાં, મકાનના કાગળિયા જે કાંઈ હોય તો મારી ઘરે આવી જાય, એ કે હું તારું બધુંય કરી દઈશ. કેમ કે જે મુકેશ છે એ મારી બેનપણીનો જમાઈ છે અને એની દીકરી, એમની પાસે એ કે બે ત્રણ એવી વિદ્યા છે અને મોહિની છે, એ કે તારો ઘરવાળો, તારો છોકરો તને પગે લાગતા લઈ જશે અહીંથી નીકળે, અને તું થોડાક ટાઈમ ત્યાં રહીશ ને તો એ તારું મૃત્યુ કરી દેશે, પણ તું તારી જાયદાદ બધી લઈને પેલા નીકળજે, એ કે એ ભૂલતી નહીં કે. તે પછી હું Amreli આવી, મારી દીકરીને અમે બે, તો મને આવી રીતના પૈસે ટકેથી આમ આ હા પાયમલ કરી નાખી. મને પૈસે ટકેથી માણસથી મારા ઘરવાળા સાથે વાત ન કરવા દે, ફોન મારો ઝટી લે, પછી માનસિક ત્રાસી અતિ અમને મા દીકરીને દેવા માંડ્યા. પછી તોય અમે થોડાક ટાઈમ એની પાસે રહ્યા. પછી અમે કીધું કે હવે અમારે અહીંયા રહેવું નથી, અમારે અમારી ઘરે વયું જવું છે. ઘરે ગયા તો એ કહે કે મને પાછા પાસે ગાડી લઈને તેડવા આવ્યા કે તમે ચાલો ત્યાં, એ કહે તમારું હજી કામ અધૂરું છે થોડુંક, એ કે એ કામ પૂરું કરવાનું છે. મેં કીધું નહીં, મારે નથી જવું. પછી મારી છોકરીને ત્યાં એને રાખી. એ કે કે કૃપાને તો અમે આપશું જ નહીં કોઈ સમયે, એ કે બરોબર એ અમારી જ છે, એ કે અમારે એને લગ્ન કરી દેવા છે, એની જિંદગીમાં ખુશિયા એટલી દેવી છે ને, એ કે એવી રીતના એ તાંત્રિક વિદ્યા કરતા ગયા કરતા ગયા તો અમે મા દીકરી એમાં એમાં ને એમાં ફસાઈ ગયા.
પીડિતાની સમગ્ર હકીકત રાજકોટ વિજ્ઞાન જથ્થાના ચેરમેન જયંત પંડ્યાને કહેતા Amreli એસપી કચેરીએ તાંત્રિક અને ભુવાની કામલીલા અંગેનો ખુલાસો પોલીસે કરતા Amreli તાલુકા પોલીસ દ્વારા તાંત્રિક અને ભુવો સહિત મહિલાને પોલીસે પકડી પાડી હતી.
Gujarat માં દર પંદર દિવસ અને વીસ પચીસ દિવસની અંદર અંધશ્રદ્ધાનો જે બનાવ બને છે તેનાથી આપણું હૃદય દ્રવી ઉઠે છે. તાજેતરમાં Amreli ના તાંત્રિક અને વિસાવદના રાવલદેવ સુનિલભાઈ નામનો ભુવો છે, તેને રાજકોટની યુવતી અને તેની માતાને તંત્ર વિદ્યા અને અંધશ્રદ્ધાનો ભોગ બનાવી અને Amreli ના તાંત્રિકે એનો હવસનો શિકાર બનાવી અને માતાની પાસેથી બંને કુલ મળીને આશરે ત્રણ લાખથી વધુની રકમ પણ ઓળવી ગઈ છે. તે સંબંધી Amreli તાલુકા પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ કરવામાં આવી છે. આરોપીઓની ધરપકડ કરી છે અને તપાસ ચાલી રહી છે. આ સમગ્ર ઘટના છે, માત્ર માતા છે એને પુત્ર પ્રેમ, એના મોઢું જોવાની ઈચ્છા અને બીજી માતા હતી એના પતિ સાથેની અણબનાવ અને પુત્ર છે અલગ રહેવા જતાં આ બધી વિકટ સમસ્યામાં અંધશ્રદ્ધામાં ફસાતા બરબાદીને આમંત્રણ આપ્યું અને એનો કરુણ અંજામ આવ્યો અને અંતે પોલીસ દફતરે ગુનો દાખલ કરવામાં આવ્યો. વિજ્ઞાન જાથાના કાર્યાલયે રૂબરૂ આવતા એને સર્વ સમગ્ર માહિતી જાણી અને મદદરૂપવાની ભાવનાથી Amreli ના એ એસપી હેમંતકર સિંહ સાહેબે ખૂબ જ સહકાર આપ્યો. તાલુકા પોલીસ સ્ટેશનના police sub inspector R G Chauhan છે, તેમણે આ ડિટેક્ટ કરી અને ચાર આરોપીને તાત્કાલિક અસરથી એને ધરપકડ કરવામાં આવી છે અને તેને કબૂલાત પણ આપી દીધી છે કે આ જે પીડિત યુવતી છે તેની સાથે એની પરવાનગી વગર જબરદસ્તીથી ભય બતાવીને શારીરિક સંબંધ બાંધ્યો છે.
એ તમામ લોકો સામે બળાત્કાર, છેતરપિંડી, ઠગાઈ, મદદગારી, ગુનાહિત કાવતરું લગતની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ પાંચ પૈકી ચાર આરોપી તાલુકા પોલીસ દ્વારા હાલમાં અરેસ્ટ કરવામાં આવ્યા છે અને અન્ય વ્યક્તિની શોધખોળ હાલમાં ચાલુમાં છે. આગળની તપાસ પણ હાલમાં ચાલુમાં છે.